ભવ્ય તાગુસ નદીના કિનારે વસેલું લિસ્બન પોતાના પ્રાચીન આકર્ષણ અને આધુનિક અંગોથી પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરે છે. કલ્પના કરો, એક એવા શહેરની જે સોનેરી પ્રકાશમાં નહાયેલું હોય અને જ્યાં રંગબેરંગી ઇમારતો એટલાન્ટિક મહાસાગર તરફ તોરાણ કરતી હોય. આ છે લિસ્બન, એક એવું શહેર જે તમારી લાગણીઓને જગાડશે અને તમારા દિલમાં વસી જશે. અહીં પહોંચતાની સાથે જે તમને સ્થાનિક લોકોની ઉષ્મા, પ્રાચીન ગલીઓમાં ગુંજતા ફાડો સંગીતના સૂર અને તાજા બનેલા પેસ્ટીસ નાતાની સુગંધ મંત્રમુગ્ધ કરી દેશે. લિસ્બન વિરોધાભાસોનું શહેર છે, જ્યાં સદીઓ જૂનો ઇતિહાસ આધુનિક જીવનશૈલી સાથે સુમેળ સાધે છે. આ શહેરના સૌથી જૂના વિસ્તાર આલ્ફામાની સાંકડી ભૂલભુલામણી જેવી ગલીઓમાં ફરતા રહો અને ભૂતકાળનો અનુભવ કરો. ઐતિહાસિક ઇમારતો પર બનેલી અદ્ભુત અઝુલેજોસ ટાઇલ્સ જુઓ, જેમાંથી દરેક ટાઇલ શહેરના ભવ્ય ભૂતકાળની કહાની કહે છે. લિસ્બનના કોઈપણ મિરાદોરો પર જાઓ અને શહેરના મનોહર દ્રશ્યોનો આનંદ માણો, જે તમારા શ્વાસ થંભાવી દેશે. ઘણીવાર યુરોપના પ્રખ્યાત શહેરોની છાયામાં રહેતું લિસ્બન એક ખરો ખજાનો છે. બીજા મોટા શહેરોથી વિપરીત, લિસ્બન તમને પોતાની ભવ્યતાથી નહીં દબાવી દે. એ તમને પોતાની સાદગી અને શાંત ભૂમધ્ય જીવનશૈલીથી મંત્રમુગ્ધ કરી દેશે. ભલે આ શહેર ટેકરીઓ પર વસેલું છે, પણ દરેક ખૂણેથી અદ્ભુત નજારો જોવા મળે છે. બાયરો અલ્ટોના બોહેમિયન વાતાવરણથી લઈને ચિયાડોની ભવ્ય શેરીઓ, એના મનોહર રૂપ પાછળ એક એવું શહેર છુપાયેલું છે, જે ઇતિહાસ અને સંસ્કૃતિથી ભરપૂર છે. જેરોનિમોસ મમની મુલાકાત લો, જે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, અને ફાડોના સંગીતમાં ખોવાઈ જાઓ, જે દરરોજ સાંજે હવામાં ગુંજે છે. આલ્ફામામાં આવો, લિસ્બનનો સૌથી જૂનો વિસ્તાર, અને સમયમાં પાછા જાઓ. આ ભૂલભુલામણી જેવો વિસ્તાર સેન્ટ જ્યોર્જના કિલ્લાની ચોડાવ પર આવેલો છે. આલ્ફામામાં ફરતી વખતે કોઈ એક મિરાદોરો પર રોકાવાનું ભૂલશો નહીં. સાન્તા લુચિયા મિરાદોરોથી ટેક્સસ નદીનો અદ્ભુત નજારો જોવા મળે છે. આલ્ફામાનું હૃદય અને આત્મા તેના લોકો છે. આલ્ફામાની મુલાકાત 24 નંબરની પ્રખ્યાત ટ્રામમાં સવારી કર્યા વિના અધૂરી છે.
જ્યારે સૂર્ય લિસ્બન પર આથમે છે, બોરો અલ્દોમાં, લિસ્બનના બોહેમિયન હૃદયમાં એક અલગ જ ઉર્જા જાગૃત થાય છે. આ ફેશનેબલ વિસ્તાર, જે લિસ્બનના સાત પહાડીઓમાંથી એક પર સ્થિત છે, દિવસ દરમિયાન એક શાંત રહેણાંક વિસ્તારથી રાત્રે એક ગુંજારવાળા મનોરંજન કેન્દ્રમાં પરિવર્તિત થાય છે. બોરો અલ્દોની સાંકડી શેરીઓ હાસ્ય, સંગીત અને ચશ્માના અવાજથી ગુંજી ઉઠે છે, જ્યાં સ્થાનિકો અને પ્રવાસીઓ શહેરના પ્રખ્યાત નાઇટલાઇફનો આનંદ માણવા માટે ભેગા થાય છે. દિવસ દરમિયાન બાબરો અલ્ટો એક અલગ જ શાંત આકર્ષણ ધરાવે છે. વિન્ટેજ બુટીક, સ્વતંત્ર દુકાનો અને આર્ટ ગેલેરીઓથી ભરેલી શેરીઓમાં ફરવાનો આનંદ, છુપાયેલા ખજાના અને અનન્ય સંભારણું શોધવાનો અનુભવ. એક પરંપરાગત કાફેમાં કોફીનો આનંદ માણો અથવા અધિકૃત પોર્ટુગીઝ ભોજન સાથે રેસ્ટોરન્ટમાં શાંત ભોજનનો આનંદ લો. સાંજ પડતાની સાથે જ બૈરો અલ્ટો જાદુઈ રીતે બદલાઈ જાય છે. શેરીઓ લોકોથી ભરાઈ જાય છે અને હવામાં ઉત્તેજના ફેલાય છે. બાર ફૂટપાથ પર ફેલાય છે, તેમના ટેબલ અને ખુરશીઓ દરેક ખાલી જગ્યા પર કબજો કરે છે. લાઈવ સંગીત ખુલ્લા દરવાજામાંથી બહાર આવે છે, પરંપરાગત ફાડોથી લઈને આધુનિક જાઝ સુધી ઇક્લેક્ટિક સાઉન્ડટ્રેક બનાવે છે અને બધું જ વચ્ચે. ભલે તે રોમેન્ટિક સાંજ હોય, એક હોમબારૂમ વાઇન બારમાં મિત્રો સાથે મસ્તી કરો અથવા ફક્ત જીવંત વાતાવરણનો આનંદ માણો, બોરો અલ્ટો દરેકના સ્વાદને અનુરૂપ છે. ભૂલભુલામણી જેવી શેરીઓમાં ખોવાઈ જાઓ, બોહેમિયન ભાવના અનુભવો અને શોધો કે શા માટે બાઉરો અલ્ટો લિસ્બનના નાઇટલાઇફનું હૃદય છે. લિસ્બનની સફર 25 નંબરની ટ્રામની સવારી વગર અધૂરી ગણાય. આ ટ્રામ શહેરનું એક ખાસ પ્રતીક બની ગઈ છે. આ પીળા રંગની ટ્રામ, અંદર લાકડાના ભાગો સાથે, ફક્ત વાહન નથી પણ ભૂતકાળની સફર છે. ટ્રામમાં બેસો અને લિસ્બનના ભૂતકાળની છાયામાં બીજા જમાનામાં ખોવાઈ જાઓ. 22 નંબરની ટ્રામ લિસ્બનના ઐતિહાસિક વિસ્તારોમાંથી પસાર થાય છે અને શહેરના સુંદર દૃશ્યો અને વારસો દર્શાવે છે. માર્ટિમ મોની ચોકથી શરૂ કરીને ટ્રામ ધીમે ધીમે ગ્રાકાના વિસ્તાર તરફ ચડે છે, જ્યાંથી શહેરના મનોરમ દૃશ્યો જોવા મળે છે. જ્યારે ટ્રામ સાંકડી પથ્થરવાળી શેરીઓમાંથી પસાર થાય છે અને રાહદારીઓને તેની ખંતરીથી સાચવવા કહે છે, ત્યારે તમારી જાતને સંભાળજો.
ટ્રામની સવારી લિસ્બનના સૌથી પ્રખ્યાત સ્થળોની મુલાકાત લેવાની તક આપે છે. તમે સે કેથેડ્રલ, લિસ્બનનું સૌથી જૂનું ચર્ચ, જોશો, જેનો રોમન શૈલીનો દેખાવ શહેરના સમૃદ્ધ ઇતિહાસની વાર્તા કહે છે. પછી તમે પેન્થિયોન જોશો, જેનો સફેદ ગુંબજ આલ્ફામાની છત ઉપર ઊંચો છે. દરેક સ્ટોપ લિસ્બનના અલગ જ આકર્ષણને ઉજાગર કરે છે, ભીડવાળા બજારોથી લઈને શાંત ચોરસ સુધી જે શાંત ખૂણામાં છુપાયેલા છે. સાંકડી શેરીઓમાં ફરતી વખતે નાની નાની બાબતો પર ધ્યાન આપો જે આ સફરને ખાસ બનાવે છે. ઇમારતો પર સજાવેલા રંગબેરંગી ટાઇલ્સ જુઓ, દરેક ટાઇલ લિસ્બનના ભૂતકાળની કહાની કહે છે. સ્થાનિક લોકોના રોજિંદા જીવનને અનુભવો, તેમની વાતો સાંભળો જે પોર્ટુગીઝ ભાષા અને શહેરના અવાજોનું મિશ્રણ છે. 22 નંબરની ટ્રામમાં સવારી ફક્ત મુસાફરી નથી, તે લિસ્બનના હૃદયમાં એક સફર છે. ભલે ટ્રામ 22 લિસ્બનના ઐતિહાસિક વિસ્તારોનું અન્વેષણ કરવા માટે એક વ્યવહારુ માર્ગ આપે છે, પણ તેનું મહત્વ માત્ર એક વાહન કરતાં ઘણું વધારે છે. ઘણા માટે આ ટ્રામમાં સવારી એક વાસ્તવિક અનુભવ છે, શહેરના આત્મા સાથે જોડાવાનો અને સ્થાનિકની નજરથી લિસ્બનને જોવાનો મોકો. આ ટ્રામ લિસ્બનના કાયમી વશીકરણનું પ્રતીક બની ગઈ છે, તેની જૂના અને નવાને ફેરવવાની ક્ષમતાનું અને પરંપરાઓ પ્રત્યેની તેની અડગ નિષ્ઠાનું પ્રતીક. ટ્રામ 22ની સવારીનો અનુભવ શાંત ગતિએ લેવો જોઈએ. ઉતાવળ ન કરો, દરેક ક્ષણને માણો અને શહેરની અન્ય લય તમારા પર પોતાનો જાદુ કરવા દો. દરેક સ્ટોપ પર ઉતરો જે તમારી જિજ્ઞાસાને ઉત્તેજિત કરે અને આસપાસ ફરવા જાઓ. તમને ક્યારેય ખબર નહીં પડે કે તમને કયા ખૂણામાં કયો છુપાયેલો ખજાનો મળશે. ટ્રામ 22 ભીડવાળી હોઈ શકે છે, ખાસ કરીને પીક સિઝન દરમિયાન, પરંતુ તેને તમને તે જાદુઈ અનુભવથી વંચિત ન થવા દો જે તે આપે છે. વહેલા ઉઠીને પહેલા સ્ટોપ પર પહોંચવાનો પ્રયાસ કરો, જેથી તમને બેસવા માટે વધુ સારી તક મળે. તમે સાંજની સવારી પણ ધ્યાનમાં લઈ શકો છો, જ્યારે ભીડ ઓછી થઈ જાય છે અને શહેર સૂર્યાસ્તના નરમ પ્રકાશમાં નહાતું હોય છે. ટ્રામ 22 માત્ર ટ્રામ નથી, તે લિસ્બનના અદમ્ય આત્માનું પ્રતીક છે, સમય પર પાછા ફરવાની તેની ક્ષમતાનું અને અનફર્ગેટેબલ મેમરી બનાવવાની તેની શક્તિનું. તેથી છાપો પકડી રાખો અને ટ્રામ 22ને લિસ્બનના હૃદયમાં એક અનફર્ગેટેબલ પ્રવાસ પર લઈ જવા દો.
લિસ્બનના હિંદેમાન સાંકલી કોબલસ્ટોન શેરીઓમાં એક ભાવપૂર્ણ સંગીત ગુંજે છે, જે ઇતિહાસ, યાદો અને પોર્ટુગલના અમર આત્માથી ભરપૂર છે. આ ફાડો છે, એક સંગીત શૈલી જે પોર્ટુગીઝ ઓળખ સાથે ઊંડાણપૂર્વક જોડાયેલ છે. આલ્ફામા જિલ્લામાં જન્મેલો ફાડો 21મી સદીથી ગવાય છે. તેના ઉદાસી સ્વર રોજિંદા જીવનના સંઘર્ષો અને સફળતાઓને પ્રતિબિંબિત કરે છે. કલ્પના કરો, તમે આલ્ફામાના ઝાંખા પ્રકાશવાળા તાવર્નમાં પ્રવેશો છો. હવા શેકેલા સારડીન અને વાર્તાઓની રાહ જોવાની સુગંધથી ભરેલી છે. સ્ટેજ પર એક એકલ વ્યક્તિ ફાડિસ્ટ ભાવનાથી ભરેલા અવાજ અને શાંત ગિટાર સાથે આગળ આવે છે. જેમ જેમ પહેલા સૂર રૂમમાં ગુંજવા લાગે છે, શાંતિ છવાઈ જાય છે. દરેક શ્રોતા તે કાચા અપારો છે. ખોવાયેલા અને ફરી મળેલા પ્રેમ વિશેનું સંગીત, સમુદ્ર માટે ઝંખના, સાઉદાદેની કડવી પીડા, એક વિશિષ્ટ પોર્ટુગી લાગણી જેનું ભાષાંતર કરવું મુશ્કેલ છે. ફાડો ફક્ત સંગીત કરતાં વધુ છે. તે ગાયક અને શ્રોતા વચ્ચેની વાતચીત છે, શુદ્ધ લાગણીઓનું આદાન પ્રદાન અને એક શાંત સમજણ. ગીતો ઘણીવાર કાવ્યાત્મક અને પ્રતીકાત્મકતાથી ભરપૂર, સાર્વત્રિક થીમ્સ જેમ કે પ્રેમ, ખોટ, ભાગ્ય અને માનવ અસ્તિત્વને સ્પર્શે છે. તેઓ શ્રોતાઓના હૃદય સુધી પહોંચે છે, કારણ કે ફાડિસ્ટ દરેક સૂરમાં પોતાનું હૃદય અને આત્મા રેડે છે. તેમનો અવાજ લાગણીથી કેવી રીતે તૂટી જાય છે, તેમની આંગળીઓ ગિટારના તાર પર કેવી રીતે નૃત્ય કરે છે, ભાષાકીય અવરોધો કેવી રીતે તૂટી જાય છે અને એક જોડાણ બને છે જે શબ્દો કરતાં ઘણું ઊંડું છે. જ્યારે તમે ફાડો સાંભળો છો, ત્યારે સંગીતને તમારો હાથ અગનવા દો. તમારી આંખો બંધ કરો અને વાર્તા અનુભવો, લિસ્બનનો જુસ્સો અને આત્મા જે તમારી આસપાસ ફરે છે. ઉદાસી રાગને તમને બીજા સમય અને સ્થાન પર લઈ જવા દો અને આ વિશિષ્ટ પોર્ટુગીઝ કલા સ્વરૂપના જાદુમાં ખોવાઈ જાઓ. લિસ્બનમાં આવો તો ફાદો જરૂર એક્સપિરિયન્સ કરો. આલ્ફામા એરિયા ફાદોનું જન્મસ્થાન છે. ફાદો નગરમાં રાતના શો થાય છે. કુછ જગ્યાઓ પારંપરિક સ્ટાઇલમાં ફાદો પ્રેઝન્ટ કરે છે. આપ પૂરા એક્સપિરિયન્સ એન્જોય કરો. પોર્ચુગીઝ વાઇન પીઓ અને ટ્રેડિશનલ ફૂડ ટ્રાય કરો. શો અક્સર દિલ સે અને પર્સનલ ફીલ કરાવતા છે. ફાદોની રાત એક કલ્ચરલ અનુભવ છે. એક ફાદો ઘર શોધો અને ખુદનું ખોજાઓ. લિસ્બનના મિરાદોરો ફક્ત દૃશ્યો કરતાં વધુ છે. તે એવા સ્થાનો છે જ્યાં લોકો ભેગા થાય છે, સામાજિક કેન્દ્રો.
સ્થાનિકો અને પ્રવાસીઓ બંને આ મનોહર દૃશ્યોનો આનંદ માણવા માટે આવે છે. મિત્રો સાથે પીવું, લાઈવ સંગીત સાંભળો અથવા ફક્ત લોકોને જોતા બેસો. દરેક મિરાદોરોનો પોતાનો માહોલ અને અનોખો વશીકરણ છે. સૌથી વધુ લોકપ્રિય મિરાદોરો પૈકી એક છે સાંતા કેટરીના. તે કલાકારો, સંગીતકારો, વિદ્યાર્થીઓ અને પ્રવાસીઓને આકર્ષે છે. જીવંત વાતાવરણનો આનંદ લો જ્યારે સૂર્ય ધીમે ધીમે આથમે છે. ઉપરથી દેખાતા લિસ્બનના જાદુનો અનુભવ કરો. લિસ્બન એ ઇન્દ્રિયો માટે એક વાસ્તવિક મેજબાની છે અને તેનું રાંધણકક્ષા દૃશ્ય પણ અલગ નથી. વાસ્તવિક સ્વાદ સંવેદનાઓ માટે તૈયાર થાઓ. પોર્ટુગીઝ ભોજન એ એટલાન્ટિકની સુગંધ અને સ્વાદનું મિશ્રણ છે. નમ્ર તાવર્ન્સથી લઈને મિશેલિન સ્ટાર રેસ્ટોરન્ટ સુધી, લિસ્બન દરેક માટે એક અનન્ય રાંધણ અનુભવ પ્રદાન કરે છે. બેકાલ્હા સાથે પ્રાપ્ત કરો પોર્ટુગલનું પ્રિય સોલ્ટ કોડ. આ રાષ્ટ્રીય વાનગી સેંકડો રીતે તૈયાર કરવામાં આવે છે. લિસ્બનની કોઈપણ રાંધણકક્ષા યાત્રા દિવસની તાજી કેચનો સ્વાદ લીધા વિના અધૂરી રહેશે. તમારા ભોજન સાથે રિફ્રેશિંગ વિનો વર્ડેનો ગ્લાસ પીવો અને લિસ્બનના દરિયા કિનારાના વાઇબ્રન્ટ વાતાવરણમાં પલાળી રાખો. લિસ્બનની ખાણીપીણીની સફર શહેરની મીઠાઈઓ વિના અધૂરી ગણાય. પોર્ટુગીઝ મીઠાઈઓનો સૌથી મોટો સિતારો છે પેસ્ટીસ દી નાતા, એક નાની કેક જેમાં ઈંડાની ક્રીમ અને તજનો સ્વાદ ભરપૂર હોય છે. આ પ્રખ્યાત મીઠાઈ તાજી ગરમ ભઠ્ઠીમાંથી નીકાળીને એક કપ ગરમા ગરમ પોર્ટુગીઝ કોફી સાથે ખાવાની મજા જ કંઈ ઓર છે. પેસ્ટીસ દી નાતાના શોખીન હો તો પેસ્ટીસ દી બેલેમ બેકરીની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. પેસ્ટીસ દી નાતા ઉપરાંત અહીંયા તમને બીજી અનેક મીઠાઈઓનો સ્વાદ માણવા મળશે. બેલેમ ફક્ત ઐતિહાસિક સ્મારકોનો સંગ્રહ નથી, તે એક એવી જગ્યા છે જ્યાં શોધખોળોની ભાવના આજે પણ અનુભવી શકાય છે. કલ્પના કરો કે જ્યારે પ્રથમ મુસાફરો અજાણ્યા પાણીમાં દરિયામાં ઉતર્યા હશે, ત્યારે તેમનો ઉત્સાહ કેવો હશે. પદ્રાઓ દોસ દેસ્કોબ્રિમેન્ટોસની મુલાકાત લો, જે એક ભવ્ય સ્મારક છે જે કારાવેલ જહાજના કાંઠી જેવો આકાર ધરાવે છે. હેનરી નેવિગેટરથી લઈને વાસ્કો દ ગામા સુધી આ પુરોગામીઓએ ઇતિહાસનો માર્ગ બદલી નાખ્યો. જ્યારે તમે તેની ટોચ પર ચડો છો, ત્યારે તેમની હેમંત અને તેમની યાત્રાઓની અસર વિશે વિચાર કરો. શોધોથી ભરેલા દિવસ પછી પાસ્તેઇસ દ નાતાનો સ્વાદ માણો, જે એક વાસ્તવિક પોર્ટુગીઝ સ્વાદિષ્ટ વાનગી છે. પ્રખ્યાત પેસ્ટીસ દ બેલેમ બેકરીની મુલાકાત લો, જે જીનેમનમાં સ્થાપિત થઈ હતી. બેલેમ પોર્ટુગલના કાયમી વારસાનો પુરાવો છે, જ્યાં ઇતિહાસ જીવંત બને છે.
જ્યારે સૂર્ય અસ્ત થાય છે અને લિસ્બનની ટેરાકોટા છત પર ગરમ પ્રકાશ ફેલાવે છે, ત્યારે શહેર એક અલગ જ ઉર્જા સાથે જાગી જાય છે. ગલીઓ હાસ્ય અને ખુશીઓથી ભરાઈ જાય છે અને હવામાન ખુશીનો માહોલ છવાઈ જાય છે. લિસ્બનનું નાઇટલાઇફ એટલું જ વૈવિધ્યસભર અને આકર્ષક છે જેટલું આ શહેર છે. પરંપરાગત ફાદો ગૃહોથી માંડીને ફેશનેબલ રૂફટોપ બાર સુધી, બાયરો અલ્ટો એક એવું સ્થળ છે જે તમારે ચોક્કસ જોવું જોઈએ. આ બોહેમિયન જિલ્લો રસપ્રદ બાર અને રેસ્ટોરન્ટથી ભરેલો છે, જે એક ખુશનુમા અને મૈત્રીપૂર્ણ વાતાવરણ બનાવે છે. દરિયા કિનારે ફરવા જાઓ, જ્યાં ખસદો, સોદરેના બાર અને રેસ્ટોરન્ટ ઉર્જાથી ધબકતા હોય છે. અહીં તમે ખુલ્લા આકાશ નીચે સવાર સુધી ડાન્સ કરી શકો છો. શું તમે તમારા લિસ્બનના સાહસ માટે તૈયાર છો? તમારી સફરને યાદગાર બનાવવા માટે અહીં કેટલીક ઉપયોગી ટિપ્સ આવી છે. લિસ્બન એક એવું શહેર છે જે ફરવા માટે સૌથી સારું છે પગપાળા, પણ તેની ટેકરીઓ માટે તૈયાર રહેજો. આરામદાયક ચાલવાના બૂટ સાથે રાખો. હાઇડ્રેટેડ રહેવા માટે પાણીની બોટલ સાથે રાખવાનું ભૂલશો નહીં. લિસ્બનમાં આખું વર્ષ હવામાન સુખદ રહે છે. લિસ્બનનું જાહેર પરિવહન કાર્યક્ષમ અને સુલભ છે. ઐતિહાસિક જિલ્લાઓનું અન્વેષણ કરવા માટે સુપ્રસિદ્ધ પીળી ટ્રામમાં સવારી કરવી એ શ્રેષ્ઠ માર્ગ છે. લિસ્બનમાં એક અદ્વિતીય સફર રાંધણકટરા દૃશ્ય છે, જે દરેક સ્વાદ અને બજેટને અનુરૂપ છે. સ્થાનિક વાઇનનો સ્વાદ ચાખવાનું ભૂલશો નહીં, ખાસ કરીને વિનો વર્ડે. પોર્ટુગીઝ કોફી કલ્ચરમાં જોડાઓ, જ્યાં મજબૂત એસ્પ્રેસો અથવા બીકા જીવનનો એક માર્ગ છે. લિસ્બનના એક મનોહર કાફેમાં એક કપ કોફીનો આનંદ માણો. લિસ્બન એના ઇતિહાસ, સંસ્કૃતિ અને જીવંતતાના અદ્ભુત મિશ્રણ સાથે તમને એક યાદગાર પ્રવાસનું વચન આપે છે. એના મનોહર વિસ્તારોથી લઈને શ્વાસ થંભાવી દે તેવા દૃશ્યો, મંત્રમુગ્ધ કરનાર સંગીતથી લઈને સ્વાદિષ્ટ ભોજન સુધી, લિસ્બન દરેક પ્રવાસી માટે કંઈક ને કંઈક ધરાવે છે. પછી ભલે તે આલ્ફામાની સાંકડી શેરીઓમાં ફરવાનું હોય, પ્રખ્યાત ટ્રામ ઇસ્બારમાં સવારી કરવાનો હોય કે પછી ફદોના મધુર સંગીતનો આનંદ માણવાનો હોય, લિસ્બન તમારી ઇન્દ્રિયોને જાગૃત કરશે અને તમને અવિસ્મરણીય અનુભવ આપશે. પથ્થરથી બનેલી શેરીઓ અને જીવંત ચોરસમાં ફરતી વખતે અમને આશા છે કે તમે લિસ્બનના અનન્ય આકર્ષણનો અનુભવ કરી શકશો. લિસ્બન ફક્ત એક પ્રવાસ સ્થળ નથી, તે એક લાગણી છે જે તમારી સાથે આવજો કહ્યા પછી પણ લાંબા સમય સુધી રહેશે. તે સ્થાનિક લોકોની ઉષ્મા, સંગીતની લય, ભોજનની સુગંધ અને સુંદરતા છે જે તમને દરેક શેરીમાં જોવા મળે છે. તો રાહ શેની જુઓ છો? તમારી બેગ પેક કરો, તમારી ટિકિટ બુક કરાવો અને લિસ્બનના જાદુનો અનુભવ કરવા માટે તૈયાર થાઓ. પોતાને એના મોહક આકર્ષણમાં ખોવાઈ જવા દો. જ્યારે લિસ્બનના મનોહર રસ્તાઓ પર આપની સફર પૂર્ણ થવા આવી રહી છે, અમને આશા છે કે અમે તમને આ મનોહર શહેરના અજાયબીઓ જાતે શોધવા માટે પ્રેરણા આપી છે. લિસ્બનની સ્વાદ અને સંગીત ફક્ત યાદો કરતાં વધુ છે. તેઓ ફરી અને ફરી પાછા આવવા માટેનું આમંત્રણ છે. છેવટે, લિસ્બન ફક્ત નકશા પરનું સ્થાન નથી. તે એક લાગણી છે, એક ધૂન છે જે તમારી સાથે રહે છે, એક સ્વાદ જે લાંબા સમય સુધી તમારી સાથે રહેશે. તે એક એવું શહેર છે જે તમારું હૂંફથી સ્વાગત કરે છે, જેઓ જે શોધે છે તેમની સાથે તેના રહસ્યો શેર કરવા તૈયાર છે. અને જો કે આજનો વિડિયો અહીં સમાપ્ત થાય છે, લિસ્બનનો જાદુ હવે તમારા માટે શરૂ થાય છે. તો રાહ શેની જુઓ છો? પહેલું પગલું ભરો. સાત ટેકરીઓના શહેરમાં તમારી રાહ જોતા સાહસમાં ડૂબકી લગાવો. લિસ્બનના આકર્ષણમાં ખોવાઈ જાઓ અને તમારી જાતને વધુ ઈચ્છવા દો. આ યાદગાર સફરમાં અમારી સાથે જોડાવા બદલ આભાર. જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મુસાફરી પ્રેમી મિત્રો સાથે શેર કરો. તમારો ટેકો અમને વિશ્વના સૌથી મનોહર સ્થળો શોધવાનું ચાલુ રાખવામાં મદદ કરે છે. ફરી મળીશું અને આ વિડિયોના ભાગીદારોને ચકાસવાનું ભૂલશો નહીં. બધી લિંક્સ વર્ણનમાં મળશે. લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.